મોરબીમાં એક ખેડૂત પરિવાર રાત્રે ઊંઘી રહ્યો હતો અને અચાનક ધોકા પાઇપો લઈને કેટલાક લોકો ઘરમાં ઘૂસી આવે છે. ખેડૂતો પર પાઇપો વડે તૂટી પડે છે અને એવામાં એન્ટ્રી થાય છે ખેડૂતના પાલતુ શ્વાનની. હાથમાં હથિયાર લઈ ઘૂસી આવેલા આ હુમલાખોરોને શ્વાન દોડાવે છે અને હુમલાખોરથી માલિકને બચાવવા પાલતુ શ્વાને કેવો ખરાખરીનો જંગ ખેલ્યો તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. શ્વાન એ વફાદાર પ્રાણી છે અને આ વાત સદીઓથી આપણે સાંભળતા આવ્યા છીએ, ત્યારે આ વાતને સાર્થક કરતી એક ઘટના મોરબીમાંથી સામે આવી છે. એક પાલતુ શ્વાને પોતાના માલિકનો જીવ બચાવી અને વફાદારીનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મોરબી જિલ્લાના tankara તાલુકાના મિતાણા ગામની આ ઘટના છે અને ડેમની નજીક આવેલા વાડી વિસ્તારમાં જ્યાં રાત્રિના સમયે એક ચોંકાવનારી ઘટના બની. અમિત ઠેબા એક સામાન્ય ખેડૂત છે જે પોતાની વાડીના ઘરની બહાર સૂતા હતા અને તેમની સાથે તેમના પત્ની અને 9 વર્ષનો દીકરો પણ હતો. રાતના 3 વાગ્યાની આસપાસ અંધારામાં 3 અજાણ્યા લોકો અમિતભાઈ પર હુમલો કરે છે અને પાઇપો ધોકાથી તેમના માથા અને શરીર પર આડેધડ પ્રહારો કરે છે. જીવ બચાવવા માટે અમિતભાઈએ ઘણા પ્રયાસ કર્યા પણ હુમલાખોરોનો આ પ્રયાસ ચાલુ જ રહ્યો. આ ઘટના ચાલી રહી હતી ત્યારે હીરો બનીને એન્ટ્રી કરી અમિતભાઈના પાલતુ શ્વાન જોનીને. જોનીએ પોતાના માલિકને બચાવીને હુમલાખોરોને ઊભી પૂંછડીએ ભગાડ્યા હતા. આ ઘટના છે તે કેમેરામાં કેદ પણ થઈ હતી. તમે પણ જુઓ કઈ પ્રકારે પાલતુ શ્વાન જોનીએ આ હુમલાખોરોને દોડાવ્યા. અમિત પર જ્યારે હુમલાખોર તૂટી પડ્યા હતા ત્યારે તેમની પત્ની અને દીકરો ગભરાઈ ગયા હતા અને બૂમાબૂમ કરી મૂકી હતી. આ દરમિયાન ઘરની અંદર જોનીને બાંધીને રાખ્યો હતો અને તે પણ ભસવા લાગે છે અને અમિતે પોતાનો જીવ બચાવવા માટે જોનીને બાંધેલી સાંકળ ખોલી દે છે. બસ પછી તો જોની અને હુમલાખોર સામ સામે આવી જાય છે અને જોની એવો હુમલાખોર સામે પડ્યો કે હુમલાખોર દિવાલ કૂદીને ભાગી ગયા. સમગ્ર મામલે અમિતે tankara પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે.
tankara ગામે અમિત રહીમભાઈ ઠેબા, જે મિતાણાના રહેવાસી છે અને ખેતીકામ કરે છે અને પોતે ઘોડીને અલગ અલગ લગ્નોમાં લઈ જતા હોય છે અને જે ઘોડીનો ડાન્સ પ્રચલિત હોય છે એ પરફોર્મ કરાવતા હોય છે.
એમને ત્યાં એક વિચિત્ર ઘટના બની કે રાતના 2 વાગ્યાના અરસામાં કોઈ જેને અંગત અદાવત હશે એમણે એની ઉપર હુમલો કરવાની ટ્રાય કરી. 3 જેટલા ઈસમો હતા, જેમાં એક ઈસમ છે એની સાથે મારામારી કરવા લાગ્યો. એ દરમિયાનમાં એમનો પોતાનો પાળેલો કૂતરો છે જે ઇંગ્લિશ બ્રીડનો છે એ આવી ગયેલ નજીકમાં અને એને માલિકે છૂટો મૂકતા આ કૂતરાએ ત્રણેય ઈસમોને ત્યાંથી હાંકી કાઢ્યા અને પોતાના માલિકનો આબાદ બચાવ કર્યો. આ કામે tankara પોલીસે એનો ગુનો નોંધી અને આરોપીઓને શોધી અને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.
આ ઘટના વિશે વાંકાનેરના ડીવાયએસપી સમીર સારડાએ કહ્યું છે કે આ ઘટના અંગેની ફરિયાદ ફરિયાદીએ નોંધાઈ છે અને સીસીટીવી ફૂટેજના આધારે અમે આરોપીઓની ઓળખ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને જુદી જુદી દિશામાં તપાસ ચાલુ છે. હુમલાખોરના ટોળાનો ભોગ બનેલા અમિતે જણાવ્યું કે હુમલાખોરનો આ હુમલો હું ક્યારેય નહીં ભૂલી શકું. મારો જીવ બચાવવા મેં ઘણા પ્રયત્ન કર્યા છતાં હુમલાખોરોએ હુમલો ચાલુ રાખ્યો. મારી પત્ની અને દીકરો બૂમો પાડતા હતા, પણ આ દરમિયાન જોની મારો દેવદૂત બનીને આવ્યો અને જોનીએ હુમલાખોરો પર તૂટી પડતા તેઓ નાસી ગયા હોત. જો જોની ન હોત તો આજે હું પણ ન હોત. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.